જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જન્માષ્ટમી માટે ફરાળી ચીલા બનાવીશું. આપણે બે ચીલા ખાઈ લેશું તો આપણે આખો દિવસ એનર્જી રહેશે. તેટલા મસ્ત આ ચીલા બને છે અને ફટાફટ બની જાય છે 5 મિનિટમાં. મેં બટેકું ખમણીને 2-3 પાણીએ ધોઈ લીધા છે. ધોવા જરૂરી છે, તેનું સ્ટાર્ચ કાઢી લેવાનો છે. સ્ટાર્ચ નહીં કાઢીએ તો ફટાફટ ચડશે નહીં. બે બટેટા નાના મેં ખમણી લીધા છે. તમારે જેટલા વ્યક્તિ હોય તે પ્રમાણે લઈ શકો છો. મેં બે વ્યક્તિ માટે બે નાના બટેકા લીધા છે. હવે તેમાં પહેલા આપણે નમક નાખી દેવાનું છે. આપણે ફરાળી નમક લીધું છે સિંધાલું. તેને આ રીતના સરસ મિક્સ કરી દેશું, બધું પાણી થઈ જશે. એટલે આપણે પછી આગળ ખબર પડે કે કેટલું પાણી ઉમેરવું. એટલે પહેલા આપણે આ પ્રોસેસ કરવી જરૂરી છે. આને 2 મિનિટ માટે રહેવા દેશું. આપણે 2 મિનિટ થઈ ગઈ છે. તો તેમાં મસાલામાં જોઈએ તો ધાણા ભાજી, આદુ અને મરચું. અને જો તમે ગાજર ખાતા હો ફરાળમાં તો લઈ શકો છો. હું ફરાળમાં ગાજર નથી ખાતી એટલે ગાજર નથી લીધા. ધાણા જીરું પાવડર, સિંગદાણાનો ભૂકો 1/4 કપ, અધકચરો લેવાનો છે. અને આપણે લીંબુ નીચોવી દેશું. ખટાશ તમે જેવી ખાતા હો તે પ્રમાણે નાખી શકો છો. આ જે ખટાશ હશે એમ આપને ખાવાની મજા આવશે. મેં એક લીંબુ નીચોવી દીધું છે. થોડા તલ નાખીશું, 1 ચમચી જેટલા. આ બધું સરસ પહેલાં આ રીતના મિક્સ કરી લેશું. એટલે આપણે આ રીતના પહેલાં મિક્સ કરશું તો પાણી છૂટું પડવું હોય તેટલું પડી જાય. પછી આપણે ફરાળી લોટ નાખીએ તો આપણે બહુ ઢીલું ન થાય, બહુ કડક ન થાય, એ રીતના આપણે કરીશું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે મેં ફરાળી લોટ લીધો છે, મેં ઘરે બનાવ્યો છે. મેં આનો વિડીયો આગળ મૂકી દીધો છે. 1 કપ લીધો છે. આપણે થોડો થોડો નાખતા જાશું ને મિક્સ કરતા જાશું. તો લોટ નાખી દેશું આપણે. તમારે આ ફરાળી લોટનો વિડીયો જોવો હોય તો મારી ચેનલમાં તમે જોઈ શકો છો. મારી ચેનલનું નામ Kamakhya annpurna kitchen છે. જો મારી ચેનલ અત્યાર સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને ફ્રેન્ડ ગ્રુપમાં તમે શેર ન કરી હોય તો શેર કરી દેજો અને લાઈક કરી દેજો મારી ચેનલને અને મને સપોર્ટ કરજો. હવે આપણે થોડું પાણી નાખીશું, જેમ જોશે તેમ નાખવાનું છે આપણે. આનું બેટર થોડુંક આપણે થીક હોય છે. આ રીતના આપણે બેટર તૈયાર કરવાનું છે. આપણું બેટર તૈયાર છે. આપણે નોનસ્ટિક પેન મૂકી દીધી છે અને તેમાં આપણે ઘી નાખીશું.
આપણે ફરાળી છે એટલે ઘીમાં બનાવવાના છે. જો તમે ઘી ન ખાતા હો તો તેલ પણ નાખી શકો છો, પણ ઘીમાં એકદમ મસ્ત સુગંધ આવશે આપણે અને ખાવાની મજા પડી જશે. તેમાં આપણે જીરું નાખી દેશું અને એકદમ સરસ ફૂટી જવા દેશું. આપણે સરસ જીરું ફૂટી ગયું છે. આપણે લીમડો કટિંગ કરીને નાખી દીધો છે. લીમડાથી એકદમ મસ્ત ટેસ્ટ આવશે અને જેવડી સાઈઝના કરવા હોય તે પ્રમાણે તમે બેટર નાખી શકો છો. આ રીતના આપણે સરસ થિકનેસ આછી નહીં, બહુ જાડી નહીં, તે રીતના આપણે ફેલાવી દઈશું. હવે આને ઢાંકીને આપણે 2 મિનિટ માટે એકદમ ધીમા ગેસે રાખવાના છે, ફૂલ નહીં. આપણે 2 મિનિટ થઈ ગઈ છે. મસ્ત આ રીતના આપણે ડ્રાય થવા દેવાના છે. ડ્રાય થાય ત્યારબાદ જ આપણે સાઈડ ચેન્જ કરવાની છે. ઉપરથી આપણે થોડું એવું ઘી નાખી દેશું અને આખામાં ફેલાવી દેશું. હવે સાઈડ ચેન્જ કરી દેશું. ફરી અને 2 મિનિટ માટે ધીમા ગેસ ઉપર ચડવા દેશું. 2 મિનિટ થઈ ગઈ છે. એકદમ મસ્ત આપણે સુગંધ કિચનમાં એટલી મસ્ત આવવા માંડી છે કે વાત જ પૂછોમાં. ફરી આપણે સાઈડ ચેન્જ કરી લેશું અને જો તમે હળદર ખાતા હો તો આમાં હળદર પણ નાખી શકો છો. આપણે મસ્ત ચડી ગયા છે. હવે આપણે બહાર કાઢી લેશું અને આ રીતના બધા બનાવી લેશું. તો તૈયાર છે આપણા મસ્ત મજાના ફરાળી ચીલા. આપણે આ જન્માષ્ટમી ઉપર બનાવીને ખાતા હોય તો આપણે પેટ ભરાઈ જાય છે અને એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાને પસંદ આવશે, તેટલા મસ્ત બને છે. આપ એકવાર જરૂર ટ્રાય મારજો, 100% ગેરંટી આપું કે આ તમને બધાને પસંદ આવશે અને ફટાફટ બની જાય છે અને આપણે તેલનું ટીપું પણ ન આવે તે રીતના આપણે આ ચીલા બનાવ્યા છે. તો જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys. અત્યારે.